Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે આપણા vlog ની પણ શરૂઆત કરી દઈએ. જો સવારમાં વહેલો વહેલો vlog સ્ટાર્ટ કરી દીધો. ચલો, વિજય આવી ગયા. વિજય, આપણે કાલે જે વિડીયો બનાવ્યો હતો એ વિડીયોમાં અપુબેનની કોમેન્ટ આવી છે, તમારા બેનની, કે ભાભી તમે હારી ગયા છો અને મારા ભાઈ જીતી ગયા, તો તમારે એને કંઈક ગિફ્ટ આપવી પડશે.
હા, શું? હા, તો આ રીતે થાય છે. હા, તું વાતે સાચી હે ને.
તો શું કરવાનું? તમારે જોઈએ ગિફ્ટ?
તો જાય બાકી હું મારે છે.
નાવા જવું જ સાહેબ કે જો બે ત્રણ તો બટન ખોલ નાખ્યા.
બસ નાવા જ જાતો તો તાતો સીધો વિડીયો ચાલુ કરી દીધો.
તો તમારે જી જોઈ કહી દો. હાલો, તો કે ગિફ્ટમાં કહેવાનું ના હોય, આપે એ લઈ લેવાનું હોય
આ બસ એવું કઈક કરો ને, આનો ગુપ્ત આપી દેજો બસ.
ગુપ્ત. પછી હું એ ગિફ્ટ આપું ને તમને ખબર જ છે, એ ડેઈલી ઉપયોગ કરવો પડશે.
એ મને ખબર છે કે હું બર્થડે માં ગિફ્ટ દેવાની કહેતી હોય ને, એને
એના એના બર્થડેમાં મેં એમ કીધું હતું કે મારે તમને ગિફ્ટ આપવી છે, તો એ કહે કે મારે એ ગિફ્ટ જોતી નથી.
મારે જોતી નથી.
મેં એને કહી દીધું હતું નામ કે મારે તમને હેલ્મેટ લઈ દેવો.
એને એને હેલ્મેટ દેવો, મારે હેલ્મેટ પહેરવો નથી ઘરમાં.
ગિફ્ટમાં દરરોજ અપડાઉન કરે, તો મેં કીધું આપણા સેફટી માટે હેલ્મેટ સારો.
સરસ, હું ના આવું, હું બહુ સારી કહેવાય.
તો એ ગિફ્ટ કેવી કહેવાય તમે કયો બધાય. તો એણે મને ના પાડી, ના હોય ગયા. એટલે મેં અત્યારે કીધું કે તો હાલો, તમે બર્થડે ના પાડી ને, તો અત્યારે અપુબેનની કોમેન્ટ આવી છે અને તો હું કાલ હારી ગઈ હતી, તો હું તમને કંઈક ગિફ્ટ આપું, પણ એનો તમારો ઉપયોગ કરવાનો. એટલે એ ઓળખી ગયા ને યાદ આવી ગયું કે તું મને હેલ્મેટ જ લઈ દેવાની, એટલે એ ના પાડે છે હેલ્મેટની. જય શ્રી કૃષ્ણ બધાને બીજા દિવસના. અને જો આપણે છે ને ગોઠલીનો મુખવાસ કરવો, એટલે ગોઠલી કાઢું છું જો ભાંગીને. બધી ગોઠલી એકારે પેલા હું કહું ભાંગી લઉં અને પછી છે ને બાફી નાખું. ઘણે બાફે, ઘણા પેલા ખમણ કે કટકી જી કરવું હોય એ કરી નાખે અને પછી સેજ બાફે. અને ઘણા લોકો તો હાવ બાફતા જ નથી, સીધો ખમણ કરીને ઘીમાં શેકી અને સંચર નાખીએ. પણ આપણે બાફવી. તો આવી રીતે છે ને આ ભાગ હોય ને છોટલા વાળો, એ બાજુથી નહીં, આ ઉપરના ભાગેથી આપણે જરાક મારીએ ને એટલે સીધી પોચી થઈ જાય ગોટલી અને સીધું નીકળી જાય.
હજી આપણે એક પાણીએ ને બે પાણીએ ધોશું અને આ ફોતરી સાવ કાઢી નાખશું અને પછી આપણે બાફી નાખશું. સહેજ સહેજ જ આમ કે જરાક જ આમ બાફશું એટલે છીણવામાં સાવ પોલી રહે. આમ તો આ પોલી જ હોય પણ સહેજ બાફવી, બાફેલી હોય ને તો મસ્ત લાગે. એટલે નિમકવાળી
આપણે કામ કેટલેક પૂગ્યું ગોઠલીનું?
ગોટલી સરસ મજાની બફાઈ ગઈ. જો કલર એ ચેન્જ થઈ ગયો, થઈ ગયો ને? હા, તું ખા તો કેવી મસ્ત મેં બાફેલી લાગે, મસ્તી નહીં લાગે.
ના ના, અત્યારે અત્યારે મારે નથી ચાખવી, તું ચાખ.
હવે બફાઈ ગઈ. હવે છે ને છરીએથી હવે નાની નાની સ્લાઈસ કરી નાખું. ઘણા ખમણી નાખે, ખમણીથી સરસ ખમણ કરી નાખે, પણ આપણી ખમણી છે ને ઝીણા કાણાવાળી છે. પછી સાવ ખમણ થઈ જાય ને તો પછી એને શેકીએ ને તો ભૂકો થઈ જાય. એટલે મેં તો આમ છરીએથી નાની નાની સ્લાઈસ કરી નાખ. પછી છે ને આવા કટકા થઈ જાય ને ઝીણા ઝીણા સ્લાઈસ, પછી કોટનનું કપડું લઈ અને ઘરમાં ને ઘરમાં છે ને ચાર પાંચ કલાક સુકાવા દઈશ આને પંખા નીચે.
પંખા નીચે કેમ?
પછી એને ઘીમાં શેકવાની અને પછી એમાં સંચર નાખવાનું.
ખાલી એ જ નાખવાનું?
સંચરના બસ સંચર પાવડર જ નાખવાનો ઘીમાં શેકીને.
આમાં ઓલું કેમ થાય, પાણી પી પછી ઠંડુ ઠંડુ લાગે?
એ છે ને મુખવાસ બની જાય ને એ મુખવાસ ખાય ઠંડુ ઠંડુ ને મીઠું મીઠું લાગે, મીઠું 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 લાગે સરસ.
મને ઠંડુ લાગે.
આમ નાના હતા ને તો બહુ ગોટલીને મુખવાસ ખાતા, શું કે આ મીઠું મીઠું લાગે ને પછી એની ઉપર પાણી પીએ. અને એ ઉત્સવ આજ ગોટલીને મુખવાસ કર્યો ને એટલે આમ નાનપણ યાદ આવી ગયું. નાના હતા ને અમે તો એ મામાના ઘર જતા ગામડે, નાના બાપા ને નાની માં ગામડે રહેતા લાઈઠે. પછી કબાટ ઉપર છે ને કાચના બોટા પેલા છે ને ઓલા બાટલા ચડતા ને તો પ્લાસ્ટિકના નહોતા, કાચના બાટલા આવતા ને એ ઓલા ઉપર રબરના બૂચવાળા આવતા. એમાં એરટાઈટ વસ્તુ એવી ને એવી હવાઈ નહીં. બા છે ને મુખવાસ કરીને એક બોટામાં હામો રાખ્યો હોય તલનો મુખવાસ, એક બોટામાં રાખ્યો હોય આવો ગોઠલીનો મુખવાસ, અને એ વેકેશનમાં જઈને બાની ઘરે બાનો મુખવાસ પતાવી દેતા. એ કંઈક મજા જ અલગ હતી. હવે તો બધું કહેવાનું કાવું છું, હવે તો કે વેકેશનમાં ક્યાં કોઈને જવું. અને એ
ચાલો તો હવે કટિંગ ચાલુ થઈ ગયું છે અને હવે કેટલીક વાર લાગશે આમ
હા વાલ ખમણી નાખું તો કઈ વાર ના લાગે, પણ આપણે ક્યાં જાજો ગોઠલી છે, હમણાં થઈ જાય.
કટિંગ પછી કટિંગ સુકાવી દેવાનું,
પાંચ કટિંગ ઘડીક વાર પાંચ બે પાંચ કલાક સુકાવા દઈશ ને એટલે પછી ઘીમાં શેકી નાખીશ.
પછી આનું પાછું કટિંગ કરવાનું કે આમને આમ રાખવું?
ના, આપણે અવડે અવડા રાખવા કટકા, કારણ કે હાવ ઝીણો ભૂકો કરવો હોય ને તો આપણે ખમણીથી કરત ને તો થાતી. તલના મુખવાસમાં ભેળવવા માટે કરવો હોય ને તો ઝીણો કરે, પણ તાર ડેડી માટે અલગ જ કરવું છે એટલે થોડાક આમ લાંબા કટકા રાખવા, સમજો.
કઈ વાંધો નહીં. ચાલો તો આપણે બપોર પછીનો સમય થઈ ગયો છે અને મમ્મી હવે બધું તૈયારી કરે છે શેની, તો કે આપણે મુખવાસ બનાવવાનો છે નહીં. સવારમાં આપણે કટિંગ કટિંગ થઈ ગયું બધું અને જો અત્યારે સુકાય છે અહીંયા પંખા નીચે. તો હવે થઈ ગયું છે આ બધું આમાં કે હજી વાર લાગશે?
હો, ચાર પાંચ કલાક. ના ના, આ જો સરસ સુકાઈ ગઈ, પાણી નીતરી જવું છે, બીજું કઈ ના હોય. સરસ સુકાઈ ગઈ. આ જો કોટનના કપડામાં સુકવી દીધી હતી. હવે આપણે શેકી નાખીએ. જો થોડુંક ઘી નાખવાનું, એકાદ બે ચમચી, જાજુ ના હોય ઘીમાં શેકી લેવાનું.
બરાબર.
બહુ જાજુ નાખીએ તો પછી ઘી. હવે એમાં નાખી દેવાનું મુખવાસ. આપણે જાજો નથી, નકર બે ઘાણવા કરત, આપણે એક ઘાણવામાં થઈ જાય પાછા.
એને જેને વધારે હોય ને બે ઘણો કરવો પડે.
હા, આપણે બહુ થોડો છે એના ધીમા ગેસે શેકશું ને એટલે લાલ ના થાય અને સરસ હવે વ્હાઈટ જ રહે. તો થોડોક તો કડકડીયો કરવો હોય એટલે થોડોક તો બદામી કલરનો થવા દેવો પડે તો જ કડક થાય. હવે આવી રીતે શેકી નાખવાનો, આમાં કાંઈ ના હોય બીજું ઉત્સવ.
આમ આટલું જ આવે, બીજું કઈ નાખવાનું?
પછી શેકાઈ જાય ને પછી સંચર સંચર પાવડર નાખી દેવાનો, ચમચી જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાય. જો ઉત્સવ આ ગોટલીનો મુખવાસ છે ને ડેલીને માટે આપણે ખાઈને, આપણે જેમ જમીન તલના મુખવાસનો ઉપયોગ કરીએ ને એવી રીતે આ ગોટલીના મુખવાસનો ઉપયોગ કરીએ ને તો vitamin B ટ્વેલ્વ હોય આમાં પૂરેપૂરો ભરપૂર.
હા, બરાબર. ભરપૂર.
હા, vitamin B ટ્વેલ્વની જેને ઉણપ હોય ને એ આ મુખવાસ ખાય ને તો કાંઈ એને દવા ન લેવી પડે કે vitamin B ટ્વેલ્વના ઇન્જેક્શન ના લેવા પડે, આપોઆપ એ ખામી દૂર થઈ જાય. સવા છ વાગી ગયા, આપણો ગોઠલીનો મુખવાસ શેકાઈ ગયો. જો મસ્તીનો શેકાઈ ગયો છે મુખવાસ અને સરસ કડકડિયો થઈ ગયો. સંચર ફેરવી દીધું ને આ બાજુ ખીચડી પણ પલાળી દીધી છે, હજી મૂકી નથી પણ પાણીમાં ધોઈ અને પલાળીને કુકરમાં મૂકી દીધી છે, હજી ગેસ ઉપર નથી મૂકી. થોડીક વાર પલાળી દઉં. અને સવા છ થયા ને તો આજ છે ને મારે જવું શાક લેવા, શાક બધુંય ખલાસ થઈ ગયું. તમે ખીચડી પલાળીને જાઓ ને તો આવીને પછી સીટી કરતા વાર લાગે નહીં. અને આજે એ બધી કઈ રસોઈની ચિંતા નથી. સાહેબને થોડુંક પેટમાં ગડબડ છે અને થોડુંક આજ મને એવી તકલીફ હતી, કારણ કે કાલે સાંજે ઉત્સવે સોડા બનાવી હતી ને એમાં સંચર ને તીખાની ભૂકી ને નિમક ને એટલું બધું ઝાઝું નાખ્યું હતું ને તો મને સાહેબને બેને પેટમાં થોડુંક ગડબડ થઈ ગયું. એટલે એ કહેશ કે આજ કે મારે હલકું ફૂલકું જમવું, દહીં ને ખીચડી ને એવું. એટલે ઉત્સવ જે ખાવું હશે એ બનાવી દઈશ અથવા જે ખાવું હશે એ લઈ આવશે. એટલે હવે હું લઈ આવું શાકભાજી.
ચાલો, તમે શાકભાજી લઈને તો આવી ગયા અને ગયા એવા, હવે થોડીક જ વાર થઈ, થોડુંક ઊંધું શાક લીધું તો વરસાદ આવ્યો અને જો બીજો પલળી ગયા છીએ. હવે મમ્મી દીવાબત્તી કરે છે, તો એ દીવાબત્તી કરી લઈએ ને હું હજી પાછો ફ્રેશ થઈ જાઉં તો.